જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો હવે આપણે ઘઉંની અંદર આપણે નિંદામણ નાશક દવા છાંટેલી હતી, જે આપણી પાસે છે એક Mohak છે અને બીજું આપણી પાસે છે AATMAJ જ છે, બરાબર. તો આનું આપણે કેવું પરિણામ મળ્યું ને એ બધી આપણે વિડીયોની અંદર આગળ વાત કરશું. ઘણાની કોમેન્ટ હતી કે આની અંદર બહુ જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. મોહકમાં તો સારું રિઝલ્ટ છે, પણ જે આ AATMAJ છે તો કે આની અંદર રિઝલ્ટ ઘઉંની અંદર મળતું નથી. તો આપણે આની અંદર 10 દિવસ થયા, 10 દિવસ પહેલાં આપણે આ બેયનું કોમ્બિનેશન કરીને દવા છાંટેલી છે. તો આપણે કેવું રિઝલ્ટ મળ્યું અને ખરેખર ખેડૂતને આ દવા છાંટવી જોઈએ કે ના છાંટવી જોઈએ તે આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌ પ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો હવે મિત્રો આપણે પહેલાં વાત કરીએ દવા વિશેની, આપણે થોડીક માહિતી મેળવીએ. તો આપણી પાસે આ પહેલી પ્રોડક્ટ આ છે, DCGLનું છે, Mohak છે, જેની અંદર કન્ટેન્ટની વાત કરવા જઈએ આપણે તો મેટ સલ્ફ્યુરન મિથાઇલ છે, 20% WP આવે. તો આનું કાર્ય એવું છે મિત્રો કે આ ખાલી ગોળ પાંદ હશે, જે આપણે કણજલો ને તાંજરીયો ને એવું હશે, ગોળ પાંદમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે આનું. તો ગોળ પાંદ માટે આપણે આનો ઉપયોગ કરેલો છે. અને જે આપણે બીજું હોય કારિયું ખારિયું ને એવા બધા હોય એના માટે આપણે આ AATMAJ જ છે, આ પણ DCGLનું જ છે, AATMAJ જ છે. અને આને આપણે કન્ટેન્ટની વાત કરવા જઈએ તો કન્ટેન્ટની અંદર ક્લોડિનોફોપ પ્રોપરજીલ છે, 15% WP ફોર્મ્યુલેશનમાં આવે. તો આપણે આ અને Mohak બે દવાનું કોમ્બિનેશન કરીને દવા છાંટેલી છે મિત્રો. તો ચાલો હવે આપણે એનું રિઝલ્ટ જોઈએ કે આપણે કેટલું રિઝલ્ટ મળ્યું, ખરેખરમાં દવા છાંટવી જોઈએ કે ના છાંટવી જોઈએ. અને આ દવા આપણે અલગ અલગ મિત્રો કોમ્બિનેશન બનાવ્યું છે, જે આ મેટાસર્ક્યુલ છે અને ક્લોડિનોફોપ છે, આ બે કન્ટેન્ટ એક દવાની અંદર પણ આવે છે. જે સંદેશ ને એવી બધી દવા આવે એની અંદર આ બે કોમ્બિનેશનનું એક જ દવાની અંદર બેયનું કોમ્બિનેશન આવે છે, પરંતુ આપણે એ નથી કર્યું, આપણે અલગથી કોમ્બિનેશન બનાવીને છાંટેલું છે. તો આમાં સારું રિઝલ્ટ મળે કે જે મિક્સમાં આવે એ મળે? તો ચાલો હવે આપણે એનું રિઝલ્ટ જોઈએ. આ રીતનું આપણને રિઝલ્ટ મળ્યું છે અને રિઝલ્ટ મેળવવા માટે કમસે કમ આપણે અઠવાડિયું 10 દિવસની તો રાહ જોવી જ પડશે. જોઈ શકો તમે આમાં આપણે કઈ રીતના રિઝલ્ટ મળ્યું છે. ગોળ પાંદવાળું તો આપણે તાત્કાલિક રિઝલ્ટ મળ્યું છે મિત્રો. ગોળ પાંદવાળું જો તમને આમાં દેખાતું હોય, જો અહીંયા બતાવું, જો આ ગોળ પાંદવાળું છે, રાયડો છે, તો એનું આપણે તાત્કાલિક મળી ગયું. અહીંયા પણ જોઈ શકો છો, આ ખળે હાવ આખું સાફ થઈ ગયું છે, બરાબર. અને જે ધાણા ને એ બધા હશે એ પણ સાફ થઈ ગયા છે. અને જે પટ્ટી પાંદવાળું જે આવે આપણે કહીએ કારિયું ને એ, તો એમાં આપણને થોડુંક રાહ જોવી જોઈએ મિત્રો. 10-12 દિવસ થાય ત્યારે આપણને મળશે. જોઈ શકો તમે રિઝલ્ટ આની અંદર. અને આપણે કારિયાનું જોઈએ એમાં કેવું રિઝલ્ટ છે, શું છે.
તો કારિયામાં આપણને આ રીતનું છે, કારિયું ખારિયું ને હોય એમાં તમે જોઈ શકો આ રીતના. કેમેરામાં તો એટલી ખબર નહીં પડે, પણ પીરું તો પડી ગયું છે, પણ હજી આની અંદર કમસે કમ 4-5 દિવસની આપણે રાહ જોવી પડશે. આમાં જોઈ શકો અહીંયા ગોળ પાનનું છે, તો જો આનું તો હાવ નાશ થઈ ગયો છે. ગોળ પાનમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળી જાય, પણ જે આપણે પટ્ટી પાનવાળું ખળ હોય તો એની અંદર આપણે થોડીક રાહ જોવી જોઈએ, એનું એટલું તાત્કાલિક રિઝલ્ટ નહીં મળે. અને આપણે જે કોંગ્રેસ ઘાસથી બધે જે મિત્રો પરેશાન હોય ને એનું પણ આપણને રિઝલ્ટ મળશે. બતાવું તમને, જો આપણે અહીંયા આ જો એક આ શેઢાનો ક્યારો છે, બરાબર? શેઢાનો ક્યારો છે, તો જો અહીંયા કોંગ્રેસ ખડ ને બધું વધારે થાય, જોઈ શકો જો આમાં, જો અહીંયા આ કોંગ્રેસ ખડ, જો આનું પણ આપણને રિઝલ્ટ મળશે. સાવ નાશ થાય એ તો હવે આગળ જતા ખબર પડશે, પણ અત્યારે જુઓ તમે સાવ સુકાઈ ગયું છે, બરાબર? તો આની અંદર આપણને એમ રિઝલ્ટ તો કે મળ્યું, સારું મળ્યું, બરાબર? જોઈ શકો તમે, જો આ રીતનું છે આપણે, અને આ રીતના આપણા ઘઉં છે. અને આની અંદર મિત્રો આપણે દવા છાંટી એને કમસે કમ 10 દિવસ જેવું અત્યારે થયું છે. 10 દિવસ થયા અને આપણને આ રીતનું પરિણામ મળ્યું. તો આ રીતના છાંટો મિત્રો. અને આ વસ્તુનું કઈ રીતના દ્રાવણ બનાવવું ને શું છે એનો આપણે એક સ્પેશિયલ વીડિયો જ બનાવેલો છે મિત્રો. તો તમે એ ના જોયો તો એ વીડિયો પહેલાં જોઈ લેજો, કઈ રીતના દ્રાવણ બનાવવું. જો તમે દ્રાવણની અંદર કોઈ પણ પ્રકારની મિસ્ટેક કરી તો આપણને સારું રિઝલ્ટ મળવાનું નથી. તો પહેલાં એક વીડિયો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે આપણા દવા વિશેનો, તો વીડિયો જોઈ લેજો. એ પ્રમાણે સરખું દ્રાવણને બનાવી અને કઈ નોઝલ રાખવી ને એ બધી સંપૂર્ણ એની અંદર માહિતી છે, તો એ વીડિયો જોઈ લેજો. અને આ પ્રકારનું રિઝલ્ટ છે. તો મારા અનુભવ પ્રમાણે મિત્રો દવા ખૂબ સારી છે, આપણે છાંટ્યા જેવી દવા છે અને એવા બધા કોઈ ભાવય નથી, ભાવ રિઝનેબલ ભાવની અંદર આપણે મળી જાય. તો આજુબાજુમાં જો તમારે મળતી હોય તો લઈને છાંટો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને ઘઉંની અંદર પણ કોઈ પણ પ્રકારની નુકસાની આવતી નથી. ઘણાનું એવું કહેવું હતું કે આપણે અલગ અલગ કોમ્બિનેશન કરીએ તો ઘઉંની અંદર પણ નુકસાની આવે, પણ તમે જોઈ શકો આની અંદર કોઈ પણ પ્રકારની કંઈ નુકસાની જેવું કંઈ દેખાતું નથી. ખૂબ વ્યવસ્થિત આપણને રિઝલ્ટ મળ્યું. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આ રીતની જ માહિતી બતાવશું જેથી ખેડૂતને ફાયદો થાય. આપણે એવું નથી કે માહિતી બતાવીને વીડિયો બનાવીને પૂરું નહીં, આપણે રિઝલ્ટ પણ બતાવશું કે ના ખરેખરમાં આ દવા છાંટવા લાયક છે કે નથી. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને જે મિત્રો ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.